સુરતના ચલથાણ ગામ ખાતે એકતા સાથે યુવાનોને પ્રોત્સાહિત કરવા માટે ચલથાણ ગામમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફાઇનલ ટુર્નામેન્ટ યોજાઈ. આજનો યુવાધન મોબાઈલમાં રચ્યો પચ્યો રહેતો હોય છે, ત્યારે મોબાઈલ પ્રવૃત્તિમાંથી બહાર આવે, શારીરિક ખેલકૂદની રમતોમાં રસ ધરાવતું થાય તે હેતુથી પલસાણાના ચલથાણ ગામ ખાતે ગામના સરપંચ મહેન્દ્રભાઈ દેસાઈ, ઉપસરપંચ બોડાભાઈ ભરવાડ અને પંચાયતના સભ્યો દ્વારા બાહરી રમતોનું આયોજન કરવાનું વિચારીને ચલથાણ ખાતે ફરીથી સીપીએલ 3 ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધર્મેશભાઈ મૈસુરિયા, વિઠ્ઠલભાઈ દરવેશી, પ્રતાપપરાના પ્રજાપતિ અને રજનીકાંત પટેલ સહિત મેનેજમેન્ટ ટીમે 2 મહિનાની ભારે જહેમત બાદ 150 જેટલા ખેલાડીઓની 10 ટીમ બનાવીને મેદાનમાં ઉતાર્યા. ખેલાડીઓને પ્રોત્સાહિત માટે અલગ અલગ ટ્રોફીઓ અને ઇનામો, રોકડા રકમોથી પ્રોત્સાહિત કર્યા. જ્યારે 10 ટીમોમાંથી ફાઇનલ ટુર્નામેન્ટ યોજાઈ, જેમાં અબીર રોયલ્સ અને રોયલ રેન્જર્સ વચ્ચે જંગ જામ્યો, જેમાંથી અબીર રોયલ્સ ટીમે ચેમ્પિયન કપ પોતાના નામે કર્યો હતો.
મેચનું આયોજન કર્યું હતું, કઈ રીતનું હતું અને કેટલા વર્ષોથી કરતા હો છો?
આ સીપીએલ 1, સીપીએલ 2ની સફળતા બાદ સીપીએલ 3નું ભવ્ય આયોજન કર્યું હતું. આજે 3 મહિનાની મહેનત બાદ આજે ફાઇનલ અબીર 11 અને રોયલ રેન્જર્સ વચ્ચે રમાણી હતી. એમાં અબીર 11 વિજય થઈ છે.
જે ખેલાડીઓ છે તેઓને પ્રોત્સાહન માટે શું શું કરવામાં આવ્યું?
પ્રોત્સાહન માટે એ લોકોને ટ્રોફીઓ અને કેશ ઇનામ જીતનારને 51,000 અને રનર્સઅપને 25,000 રૂપિયાની ઇનામ રાખી હતી અને બીજા સોફા, મિક્સર, અદ્યતન બીજા બી ઘણા ઇનામો હતા જે આજે એ લોકોને આપ્યા છે.
આ ટુર્નામેન્ટનું આયોજન કરવા પાછળનો હેતુ શું હતો?
હેતુ એટલે કે આજે છોકરાઓ ગેમિંગમાં પડ્યા રહે છે એની કરતાં ક્રિકેટ ઝોનિંગમાં આવે અને થોડાક એક્ટિવ થાય અને ખોટા આમાં ને આમાં ટાઈમ એ લોકોનો સારો ચાલે અને ક્રિકેટમાં આગળ જાય એવી પ્રાર્થના સાથે અમે સૌ યુવક મંડળે આવું આયોજન કર્યું હતું.
રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.